Navsari જિલ્લામાં ભાજપમાં ચાલી રહેલો અસંતોષ હજુ શાંત થયો નથી. ખાસ કરીને જલાલપોર તાલુકા ભાજપ સંગઠનમાં રાજીનામાનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે વધુ 10 હોદ્દેદારોએ પોતાના પદ પરથી રાજીનામા આપી દીધા છે, જેના કારણે સ્થાનિક રાજકીય માહોલમાં ચકચાર મચી છે. જલાલપોરના શક્તિ કેન્દ્રના સંયોજક સહિત મહિલા મોરચાના અગત્યના હોદ્દેદારોએ સંગઠન પ્રત્યે નારાજગી દર્શાવી રાજીનામું સુપ્રત કર્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લા સંગઠનના નવા માળખાની જાહેરાત બાદ કાર્યકરોમાં અસંતોષની લાગણી ઉગ્ર બની રહી છે. કાર્યકરોનો આક્ષેપ છે કે જિલ્લાના સંગઠનના જલાલપોર વિધાનસભા વિસ્તારના કાર્યકરોને પૂરતું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું નથી. આ નવા 10 રાજીનામા સાથે જલાલપોર તાલુકા ભાજપમાં કુલ રાજીનામાની સંખ્યા હવે 62 પર પહોંચી ગઈ છે. સતત વધી રહેલા રાજીનામાઓને કારણે પક્ષની આંતરિક એકતા અને સંગઠનાત્મક મજબૂતી અંગે પ્રશ્નો ઊભા થયા છે. આવનારા સમયમાં આ અસંતોષ શમશે કે વધુ વેગ પકડશે તે જોવું રહ્યું. હાલ માટે જલાલપોર તાલુકા ભાજપમાં રાજકીય ગરમાવો યથાવત રહ્યો છે.
હું વિપુલ મોહનભાઈ પટેલ, વેડછા શક્તિ કેન્દ્ર સંયોજક તરીકે કામ કરું છું. હાલ જે Navsari જલાલપોર તાલુકામાં જલાલપોર તાલુકાની જે અવગણના થઈ રહી છે અને અમે તો એવું સાંભળ્યું છે કે 10,000 કાર્યકર્તા બી રાજીનામું આપે તો સંગઠનને કોઈ પ્રોબ્લેમ નથી. જો એવું હોય તો અમે અમારા પદ પરથી સ્વૈચ્છિક રાજીનામું આપીએ છીએ.
કેટલા જણા આપો?
10 જણા અમે રાજીનામું આપતા છે.
કારણ શું છે આપનું?
જે જલાલપોર તાલુકાની જે વારંવાર અવગણના થઈ રહી છે એ માટે અમે અમારું સ્વૈચ્છિક રાજીનામું આપીએ છીએ. ભવિષ્યમાં અમે પણ પાર્ટી લેવલ પર સામાન્ય કાર્યકર્તા તરીકે કામ કરીશું.
Bureau report, NTC News, Navsari.